હારીજ હાઈવેથી ખારી વાવડી ગામ જવાના રસ્તા પરથી સરસ્વતી જળાશયથી કાચી કેનાલ પસાર થાય છે, જેને દ્વારા ખેડૂતોને સિઝનમાં પાણી આપવામાં આવે છે. હાલે છેલ્લા ત્રણેક દિવસથી પાણી છોડવામાં આવ્યું હતું, પણ તે એકદમ ફોર્સથી આવતા રાત્રે કેનાલ પરથી ઓવરફ્લો થઈ નજીકના ખેતરોમાં ફરી વળ્યું હતું, જેમાં એક ખેડૂત અમૃતભાઈ વીરાભાઈ પટેલના 3 વીઘા જમીનમાં વાવેલ ઘઉંનો પાક જમીન દોસ્ત થઈ ચૂક્યો હતો. જ્યારે રામભાઈ ઈશ્વરભાઈ પટેલના ખેતરમાં 3 વીઘામાં રાયડામાં કાપણી કરેલ પાથરા પાણીમાં ડૂબી ગયા હતા અને બંને પાકો નાશ પામ્યા હતા. અસરગ્રસ્ત ખેડૂત અમૃતભાઈ પટેલ અને રામભાઈ પટેલના જણાવ્યા મુજબ કેનાલ ઊંડી નથી, જેથી ફોર્સથી પણ પાણી આવતા જ ઉભરાઈ જાય છે. કેનાલના બે ફાટિયા પડે છે, જે સ્થળ પર કેનાલના ગેટ હોવાથી પાણી રોકાતું નથી અને ખેતરોમાં ફરી વળ્યું છે. ખારી વાવડી વિસ્તારમાંથી પસાર થતી કેનાલમાંથી પાણી ઉભરાતા પાણી ખેતરમાં ભરાઈ ગયા હતા, જેને કારણે ઘઉં અને રાયડાના પાકને નુકસાન થયું હતું. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.